ત્રીજા તબક્કામાં ત્રાણું બેઠક પર ચોસઠ પોઈન્ટ અઠ્ઠાવન ટકા મતદાન થયું. ગુજરાતની પચીસ બેઠક પર ઓગણસાઠ પોઈન્ટ એકાવન ટકા મતદાન નોંધાયું. વર્ષ બે હજાર ઓગણીસની તુલનાએ મતદાનમાં પાંચ ટકા ઘટાડો નોંધાયો છે. આદિવાસી ક્ષેત્રમાં હંમેશની જેમ જો કે ઊંચું મતદાન નોંધાયું. વલસાડ અને અમરેલી બેઠકે પરંપરા જાળવી રાખી. વલસાડમાં સૌથી વધુ બોતેર પોઈન્ટ ચોવીસ ટકા મતદાન નોંધાયું, જ્યારે અમરેલીમાં સૌથી ઓછું ઓગણપચાસ પોઈન્ટ ચુમ્માળીસ ટકા મતદાન થયું. પાંચ લોકસભા બેઠક પર ધારાસભ્ય ફેક્ટર ચર્ચામાં રહ્યું. કોંગ્રેસના એમએલએ ચૂંટણી લડ્યા ત્યારે રેકોર્ડ બ્રેક મતદાન થયું. ચૈતર વસાવાના ડેડિયાપાડામાં ત્યાસી પોઈન્ટ પંચાવન ટકા મતદાન નોંધાયું. સૌરાષ્ટ્ર કચ્છમાં બે હજાર ઓગણીસની તુલનામાં ચાર ટકા મતદાનમાં ઘટાડો નોંધાયો. અમારી સાથે જોડાયા છે સહયોગી વિજય દેસાઈ. વિજય, ગત વખતની ચૂંટણી અને એને લઈને જો અત્યારના આંકડા સાથે સરખામણી કરવામાં આવે તો સ્પષ્ટપણે આ ઘટાડો દેખાઈ રહ્યો છે. આ ઘટાડો શું સૂચવી રહ્યો છે?
પ્રમાણે ગઈકાલે ગુજરાત લોકસભાની જે પચીસ બેઠકોનું મતદાન પૂર્ણ થયું, એ સાથે ત્રીજા તબક્કામાં દેશમાં ત્રાણું બેઠકનું મતદાન પૂર્ણ થયું. પરંતુ આ મતદાનની અંદર જે મત થયા તેની ટકાવારીના આંકડા છે તે મોડી રાત્રે ઇલેક્શન કમિશન દ્વારા જે આપવામાં આવ્યા છે તેની અંદર જોતા ગુજરાતની અંદર છેલ્લા દસ વર્ષમાં સૌથી ઓછું મતદાન છે લોકસભાની ચૂંટણીમાં આ વખતે નોંધાયું છે. અત્યાર સુધીના જે આંકડા આવ્યા છે, અપડેટ આંકડા પ્રમાણે ઓગણસાઠ પોઈન્ટ એકાવન ટકા જેટલું જે મતદાન છે તે નોંધાયું છે. જે ગત જે બે ચૂંટણીઓ છે બે હજાર ચૌદ અને બે હજાર ઓગણીસ તેના કરતાં ઘણું ઓછું છે. તેના ઘણા બધા કારણો પણ હોઈ શકે છે કે જેમાં અગાઉ જે એપ્રિલમાં મતદાન થતું હતું આ વખતે મેમાં થયું છે, જ્યારે કાળઝાળ ગરમી ચાલી રહી છે, એટલે આકરી ગરમીના કારણે પણ મતદાનમાં ફેરફાર થયો હોય તે પ્રકારની માહિતી અત્યારે આપણે માની શકીએ છીએ. એ પણ એક કારણભૂત કારણ છે જવાબદાર. એ સિવાયના અનેક બીજા કારણો પણ છે જેની અંદર રાજકીય પ્રતિદ્વંદની પણ વાત હોઈ શકે છે. સૌથી મહત્વની બાબત આ જે મતદાન થયું તેની અંદર ઘણા પ્રકારે આપણને જોવા મળી છે કે જેમાં જ્યાં જ્યાં વીવીઆઈપી જે કહી શકાય તેમાં પીએમ મોદી હોય, રાહુલ ગાંધી હોય, પ્રિયંકા ગાંધી હોય, આ જે દિગ્ગજોએ જ્યાં જ્યાં ચૂંટણી સભાઓ કરી હતી એવી બેઠકો પર પણ આ વખત મતદાનમાં ખાસો એવો ઘટાડો જોવા મળેલો છે. તો સૌથી મહત્વની બાબત એ પણ છે કે આ વખતે ભારતીય જનતા પાર્ટીમાંથી કોઈ ધારાસભ્ય, સિટિંગ ધારાસભ્ય ચૂંટણી નથી લડ્યા લોકસભાની, પરંતુ સામે પક્ષે કોંગ્રેસમાંથી પાંચ અને આપમાંથી બે જે ધારાસભ્યો ચૂંટણી લડ્યા, તો એ મત વિસ્તારની અંદર પણ મતદાન ઊંચું થયું છે, પરંતુ ગત વખતની કરતાં તુલનાએ થોડું ઓછું જોવા મળ્યું છે. એટલે આ જે સાત બેઠકો છે ત્યાં મતદાનની ટકાવારી મહદઅંશે આપણે અન્યની સરખામણી જોઈએ વર્તમાનમાં તો ઘણી ઊંચી જોવા મળી છે. તો સૌથી વધારે તેમાં જે ચૈતર વસાવા લડી રહ્યા છે તે ડેડિયાપાડા વિસ્તાર છે, જે વિધાનસભા ક્ષેત્રની દ્રષ્ટિએ જોઈએ તો ત્યાં પણ સૌથી ઊંચું ત્ર્યાસી ટકાથી વધુ મતદાન થયું છે. જો કે બે હજાર ઓગણીસમાં પંચ્યાસી ટકા હતું, તો સામે પક્ષે સૌથી ઓછું જો આપણે જોવા જઈએ વિધાનસભાની દ્રષ્ટિએ ગુજરાતની અંદર તો ગઢડા બેઠક પર સૌથી ઓછું ઓગણચાલીસ ટકા મતદાન જોવા મળ્યું છે. એટલે કે આદિવાસી વિસ્તારોની અંદર જે પરંપરા હતી જે ઊંચા મતદાનની તે વલસાડમાં આ વખતે જળવાઈ રહી છે. સૌથી પચીસ બેઠકોમાં સૌથી વધુ મતદાન છે તે વલસાડમાં જ નોંધાયું છે. તો સૌથી ઓછું ગઈ વખતે જે અમરેલીમાં હતું એ આ વખતે પણ અમરેલીમાં જ સૌથી ઓછું મતદાન છે તે નોંધાયું છે. બીજી અન્ય બાબતો પર આપણે નજર કરીએ કે જ્યાં ભારતીય જનતા પાર્ટી દ્વારા ટિકિટ જાહેર કર્યા બાદ જે સાબરકાંઠા અને વડોદરામાં જ્યાં ઉમેદવાર બદલવામાં આવ્યા હતા, આ બે ઉમેદવારોની જે સીટ છે ત્યાં પણ મતદાનની અંદર ખાસો એવો ઘટાડો જોવા મળેલો છે. જો કે ક્ષત્રિય આંદોલનની અસર પડતા અનેક અન્ય સાતથી આઠ બેઠકો એવી પણ છે કે જ્યાં મતદાનની અંદર ફેરફાર જોવા મળેલો છે. સૌથી અસરકારક પરિબળ કહી શકાય તો કચ્છ બેઠકમાં જ્યાં ક્ષત્રિયોનો પ્રભાવ છે તો એ વિસ્તારની અંદર મતદાન ઘટ્યું હોવાના પણ જે આંકડા છે તે દર્શાવે છે. તો આણંદ બેઠક છે કે સાબરકાંઠા બેઠક, બનાસકાંઠા બેઠક કે જ્યાં ક્ષત્રિયોનું પ્રભુત્વ કોંગ્રેસ તરફી વલણ રહ્યું હોવાના કારણે આ વખત મતદાનની ટકાવારી ક્યાંક ઊંચી રહી છે. તો વ્યક્તિગત છાપને કારણે બનાસકાંઠાની અંદર અત્યાર સુધીમાં જોવા જઈએ તો સારા એવા પ્રમાણમાં મતદાન નોંધાયું છે, પરંતુ બે હજાર ઓગણીસની સરખામણીએ આ વખતે મોટાભાગની સીટો પર સૌથી ઓછું મતદાન થયેલું છે. એટલે કે મતદાનની ટકાવારી ક્યાંક ને ક્યાંક ઘટી છે. પરંતુ ટકાવારીના આંકડામાં આપણે એ પણ એક સ્પષ્ટતા કરવી ઘટે કે ગત ગત ચૂંટણીની અંદર જે મતદારોની જે સંખ્યા હતી તેની સરખામણીએ આ વખતે મતદારોની સંખ્યામાં વધારો થયેલો છે. એટલે ટકાવારીની ફેરફારની દ્રષ્ટિએ એ પ્રમાણે આંકડામાં ન પડતા આ વખતે અંદાજે એક પોઈન્ટ નેવું કરોડ જેટલા ગુજરાતીઓ છે પોતાનો મતાધિકારનો પ્રયોગ નથી કર્યો. એ પણ એક મોટી બાબત રહેલી છે કે ચાર પોઈન્ટ સત્તાણું કરોડ જે મતદારો ગુજરાતમાં હતા તે પૈકી એક પોઈન્ટ નેવું કરોડ મતદારો પોતાનો મતદાર નથી નાખી શક્યા. નાની મોટી ફરિયાદોને બાદ કરતા સમગ્ર ગુજરાતની અંદર જોવા જઈએ તો શાંતિપૂર્ણ રીતે મતદાન છે તે પૂર્ણ થયેલું છે. એટલે અમિતા, હવે જોવાનું રહેશે કે આગામી સમયમાં જ્યારે ઓગણીસ મહિલા ઉમેદવારો સહિત બસો સાસઠ જે ઉમેદવારો છે તેમનું ભાવિ ઈવીએમમાં અત્યારે કેદ છે, સ્ટ્રોંગ રૂમમાં સચવાયું છે, જે ચાર જૂને ખુલશે. જો કે ગુજરાતના લોકસભાની વાત કરીએ તો આજે સુરત બેઠક છે એ ભારતીય જનતા પાર્ટીને બિનહરીફ મળી મળી ગઈ છે. એ પણ આ એક ચૂંટણીનો રસપ્રદ કિસ્સો રહ્યો છે.
જી, આભાર આપનો જાણકારી આપવા માટે. તો જે આંકડા છે, આ આંકડા એ પણ સૂચવી રહ્યા છે કે કયા પ્રકારનું કારણ કારણભૂત રહ્યું મતદાનને લઈને. ત્રીજા તબક્કામાં જાત્રાનું બેઠક પર ચોસઠ ટકાથી વધુ મતદાન થયું છે, પરંતુ જો ગુજરાતની વાત કરવામાં આવે તો લગભગ સાઠ ટકાની આસપાસ મતદાન નોંધાયું છે.